તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ કે ખેડૂતોને વરસાદથી થયેલ નુકસાનની સહાય સહાય જાહેર કરેલ છે. તો ભારત સરકાર દ્વારા ખેડૂતોને જે જે નુકસાન થયું છે, જેમ કે અત્યારે કમોસમી વરસાદ થયો છે, માવઠું થયું છે, તો જેથી ખેડૂતને ખૂબ જ મોટું નુકસાન થયું છે, તો તેની સહાય જાહેર કરેલ છે. તો આ સહાય તમને કેવી રીતે મળશે, તેમાં તમારે શું શું પ્રોસેસ કરવાની રહેશે તે વિગતવાર સમજશું. તો ત્યાં સુધી તમે વિડીયોને કરી દો સબસ્ક્રાઈબ, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. તો ચાલો વિગતવાર સમજીએ. તો આગળ વાત કરતા ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદથી થયેલ પાક નુકસાન માટે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા માટે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજની વિગતો. ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લામાં પાક નુકસાનીના અહેવાલો મળતા જિલ્લા વહીવટીતંત્ર તરફથી પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામમાં સર્વે કરી પાક નુકસાનીના અહેવાલો મળેલ છે. તો આગળ સમજીએ, જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ પાકો પૈકી મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુવર્ષાયુ દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયાનું જણાય છે. રાજ્ય સરકારશ્રી તરફથી આ પાંચ જિલ્લાઓના અઢાર તાલુકાઓના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવેલ છે. જેના માટે એસડીઆરએફની જોગવાઈ મુજબ રૂપિયા પાંચસો ત્રેસઠ કરોડ અને રાજ્ય સરકારશ્રી દ્વારા ઉદાર અભિગમ અપનાવી રાજ્ય બજેટમાંથી કુલ રૂપિયા ત્રણસો ચોર્યાસી કરોડની વધારાની સહાય ઉમેરી કુલ રૂપિયા નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવા નિર્ણય કરેલ છે. આગળ વાત કરતા આ ઉપરાંત વાવ થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારમાં વિશેષ ભૌગોલિક પરિસ્થિતિના કારણે ભારે વરસાદ અને નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતીલાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરવાની સમસ્યા ઉપસ્થિત થાય છે. આ સમસ્યાના કારણે.
કારણે કાયમી ઉકેલ તરીકે ખાસ પ્રોજેક્ટ એટલે કે સ્પેશિયલ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા અમલવ્યું છે. આ ખાસ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકાર શ્રી તરફથી અલગ રૂપિયા પચીસો કરોડની જોગવાઈ કરવામાં આવશે. તો હવે સમજીએ કે આ સહાય કેટલી તમને મળશે. તો જે જે કોઈનું નુકસાન થયું હોય તેને રૂપિયામાં કેટલી સહાય મળશે. હેક્ટર મળવાપાત્ર રૂપિયા આઠ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા ત્રણ હજાર પાંચસો એમ કુલ રૂપિયા બાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. તો આ હતો અમારો આજનો વીડિયો. જો વીડિયો સારો લાગ્યો હોય અને આ સહાય તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવો, જેથી બધા ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકીએ. તો જય જવાન, જય કિસાન.